હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારમાં એક દાદીનો ફોન આવ્યો હતો અને એને ઘરે બહુ પ્રોબ્લેમ છે અને એમ કહે છે મારે ઘરે નથી રહેવું, કેમ કે ઘરવાળા લોકો એને બહુ જ હેરાન કરે છે માનસિક રીતે અને શારીરિક રીતે. તો દાદી કહે કે મારે તમે મને આશ્રમ કોઈ પણ જગ્યાએ મૂકી જાઓ. તો અત્યારમાં અમે સવાર સવારમાં જઈ દાદીને લેવા માટે જઈ રહ્યા છીએ અને જઈએ હવે દાદીને શું પ્રોબ્લેમ છે, કેમ કે દાદીનો ફોન આવ્યો ત્યાં ખૂબ જ ડરની સાથે વાત કરતા હતા. જઈએ, જે પણ બની શકે એટલા દાદીના જીવનમાં બદલાવ લાવવાની કોશિશ કરીએ અને એક એને સારી રહેવાની અથવા તો જે પણ હશે એ આગળ હજી તો વિડીયોના માધ્યમથી તમને બતાવવાની કોશિશ કરી અને જઈએ છે દાદી પાસે. શું હકીકત છે દાદીને મળીને જાણી. તમે કન્ટિન્યુ એપિસોડમાં બના રહો ને તમારા દરેક ગ્રુપમાં શેર. તમે દાદી, તમારું નામ શું છે?
હા, રાધા.
તમારે જવાનું છે ને આશ્રમે? આ કાંઈ નહીં, બેસી જાવ. શું નામ છે દાદી તમારું?
રાધાબેન.
રાધાબેન. તો શું તકલીફ હતી તમે ફોનમાં કહેતા હતા?
મને છે ને એ લોકો બહુ હેરાન કરે છે.
એટલે તમારા પરિવારવાળા કઈ રીતે હેરાન કરે એમ?
એટલે મારે પૈસા ટકાનું પેલા નોકરી કરી, બધું લઈ લીધું મારા ભાઈથી, બુટીને બધું. મને હવે એમ કે તું મરી જા, તમારા ભાઈ ખુદ એમ કે.
એટલે ઘર પરિવારમાં કોણ કોણ છે? મારા દાદા, પછી તમારા દીક
બે છોકરા છે મારા નથી, આગલા આગલા ઘરના,
બરોબર,
આગલા ઘરના છે. એને મેં ભણાવ્યા ગણાવ્યા. હમણાં છોકરીને ચાંદલો કર્યો તો કે એ બની જાય ને પછી કે તું મરી જા.
મારા દાદાને એવું બધા કહે.
છોકરા એમ કહી દે આવે એટલે એમ કે ઘરે હું શું કે ભાઈ જાને બધા છોકરાને માર મારી છોકરી એમ કે એ કે મરી જા નહીં કે.
એટલે એટલે તમને કઈ પ્રોબ્લેમ છે એવડા લોકોથી?
હા, એ જ એમ એમ કે વહી જા એમ, તું ઘરમાંથી વહી જા.
તમને એટલે આમ કાંઈ હેરાન કરો એવડા લોકોને તમે ઘરે?
નહીં, હું તો મારા હાથમાં પગમાં પ્લેટ છે તો હું આખો દી કામ કર.
હા હા, શું થયું હતું?
હું પેલા નોકરી કરતી સિસ્ટર,
હા હા, સિસ્ટરમાં. હા
પછી મારા પગને એવું થયું ને એકવાર અમે પેલા સ્કૂટરમાં જતા હતા તે ગાડી સ્લીપ થઈ ગઈ તો પડી ગઈ.
હા હા, હાથમાં ને પગમાં ફ્રેક્ચર આવ્યું.
હા, તે ઘરે કામકાજ કરું,
હા હા, ઘરનું જે પણ કામકાજ થાય
હા, બધું બહારનું લઈ આવું, શાકભાજી આ તે બધું લઈ આવવાનું મારે.
તો પણ એ લોકો તમને હેરાન કરે.
હા, બધું લઈ આવું. એમ કે સાંજે આવે ને તરત એમ કે આ કેમ નથી, આ વહુ જોઈએ.
તો પણ એટલે દાદી કઈ એમ મતલબમાં હેરાન કાંઈ કારણ વિના એ લોકો હેરાન કરે તમને?
હા, એમ એમ મારો છોકરો ઓલું કરે છે, શું કહેવાય, ગાંજો પીએ છે. એટલે હા, એટલે સાંજે આવે, સાંજે આવીને પીને હોઈ જાય, સવારે બાધે મારી હારે.
તમારો દીકરો? હા હા હા
ના ન હોય ને તમારા ભાઈ તે ધબધબાટી બોલાવી નાખે.
મારે તમને?
મારે નહીં, મને કે તને મારી જ નાખીશ એમ કે, દસ્તો લઈને કે. એટલે હું આગે પાસે થઈ જાઉં. હા, થઈ જવું જ પડે ને, મેં હું ઊભી ન રહું.
હા હા બરોબર.
મારા મારા ભાઈઓને ન કોઈ હશે નો જ હશે.
તો પછી મતલબમાં જે મારા દાદા છે એના બીજા લગ્ન છે, તમે બીજા ઘરના, અને
હા હા, બીજા નહીં, હું એને પરણી છું. એ આગલે પરણ્યા હતા પેલા, એ બાઈએ દવા પીધી
હા, અને પછી તમે મેરેજ કર્યા એમની સાથે?
ના પછી મેં મારે સંતાન નથી. આ નાના હતા ને એટલે મેં મોટા કર્યા.
બરોબર. હા, એટલે તમે કોઈ સંતાન ન કર્યા, આના દીકરા માનીને મોટા કર્યા.
હા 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 હા.
તો પછી મારા દાદાએ તમને સપોર્ટ નથી કરતા દીકરા?
એ એમ કે આ છોકરીને લગ્ન થઈ જાય ને, અમે બે બાય બહાર કે હાલો આપણે બહાર જઈએ, મેં હાલો જાય.
હા,
તો મને એમ કે હું કંટાળી ગયો છે કે જિંદગીથી, મને એમ કે કે મને એમ કે હું કંટાળી ગયો છું એમ. તો મેં કીધું હું શું કરું, બરાબર ને?
એટલે તમારથી કંટાળી જાય એમ?
માર મારથી એમ કે કોનું થી કંટાળી ગયો મને કહો, એટલે કે તારે મરી જવાય, મને એમ કે.
મારા મારા દાદા એમ કે તમને?
હા, એમ
મારા દાદા શું કામ કરે?
હીરામાં છે, સત્તર હજાર પગાર છે એનો.
હીરામાં છે. તો પછી તમે ઘરનું કામ કરો, રસોઈ ને ઠામડા વાસણ ને એવું?
હા હા, બધું કચરા પોતાનું બધું, શાક શાકભાજી લઈ આવવું બધું, એવું કંઈ નહીં ન કરું. હું દવા એ કાંઈ લઉં નહીં, મને પગ દુખે ને તો એમ કે કે દવા બવા નહીં થાય.
કોણ, તમારા દીકરા એમ કે? મારા મારા દાદા એવું કે?
તમારા ભાઈ એમ કે. મને દાઢ દુખતી હતી જો, મેં એમ વેકેશનમાં કીધું એને મને બહુ દાઢ, કે ગરમ પાણીનો ઉકાળા કરો, કે દવા નથી લેવી, કે પૈસા નથી.
હા હા. તો પછી અહીંયા સુરતમાં તમે રહ્યો તો એ તમારા ઘરનું મકાન છે, ભાડે રહ્યો છે?
એ હમણાં લીધું બે ત્રણ મે વરસ થયા, ત્રીજું વરસ જાય.
હા, બરોબર. તો પછી એમ કે પ્રોબ્લેમ શું છે મારી સાથે આવી રીતનું, મતલબ એમ
પ્રોબ્લેમ એ કે મરી જવાનું છે તારે એમ મને એમ કે.
તમને?
પણ હું એમ કહું મારે મરવું નથી, હું એમ કહું મારે મેં જેવું હોય આપણે એમ જ કહીને એમ તો કે જીવીનું તારે જલસા કરવા છે એમ કે.
એને તો કોઈ પણ માણસ હોય, પણ હવે ભગવાને જીવન આપ્યું છે જ્યાં સુધી એ ન ધારે ના સુધી આપણે તો ન કંઈ કરી શકીએ ને.
હા, આપણે દાંત કાઢ્યા ને તો એ ખીજાઈ જાય કે દાંત હું કાઢસ. મારો સ્વભાવ એવો કે હું ગમે વાત પછી વાળી તોડી નાખું. હવે નથી સહન થતું.
એટલે રોજે આવું જોઈએ?
અમારા ઘરમાં આવું જ હોય. અમે ગમે એવું જમવાનું બનાવીએ ને એ મારી બેબી તો હમણાં નકર પેલા નાઇટ જાતી, દિવસે ઘરે હોય, દિવસે બાંધી લે મારી અને કમા કમા દઈને બેઠી રહે અંદર.
હા હા હા, બરોબર.
એટલે એ ઓલી બાઈ મરી ગઈ એને મન કે આ મારે મારે કોઈ નહીં, મારે મારા ભાઈની અનો છે.
નહીં દાદી, રડોમાં, અમે તમારા દીકરા જ છીએ. અને તો મતલબમાં તમારે ઘરે નથી રહેવું હવે?
બીજે કે તમે ગોઠવશો નહીં જઈશ, હું નોકરી કરતી હું તો હું તો કામે કરું.
હા હા, કામે કરી શકો તમે.
હા
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. તો આપણે લવાલ છે મહિપત બાપુનો આશ્રમ, તો ત્યાં તમે રહી શકશો?
હા હા
કાંઈ વાંધો નહીં, તો આપણે ત્યાં જઈએ અને ત્યાં તમને જે પણ બધા દાદીઓ રહી છે એની સાથે શાંતિથી રહી શકો.
હા હા, બસ મારે બીજું કાંઈ નથી જોતું, શાંતિ.
અને દાદી? નહીં નહીં, ચોક્કસ. ત્યાં તમારે બધી જ સુવિધા છે, ખાઈ પી આનંદ કરી, કામ કરવાનું જ નથી અને બસ ભગવાનનું નામ લેવાનું.
હા, ભલે ને ઘરે ઘરે કામ તમ તારે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ, થાય તો કરવાનું, પણ આ તો એક વાત છે એમ, જો કે ના બાપુ કામ કરાતા જ નથી વૃદ્ધ લોકો પાસે.
હા
તો આપણે ત્યાં જઈએ આશ્રમે લવાલ.
હા.
તો દોસ્તો, દાદીનું નામ છે રાધાબા અને ખૂબ જ પરિવારથી ઘણી બધી માનસિક અને આવી રીતે હેરાન કરી અને દાદીને મેણા ટોણા મારી મારી અને ઘણી બધી, મતલબ એક હદ સુધી માણસની લિમિટ હોય સહન કરવાની, પણ હવે દાદીથી સહન નથી થતું. એટલે દાદીનો ફોન આવ્યો કે ભાઈ આવી રીતનો મારે પ્રોબ્લેમ છે, તો દાદીની જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. હાલ અમે સુરત છીએ અને અહીંયાથી દાદીને મહિપતસિંહ બાપુના આશ્રમમાં મૂકવા જઈએ છીએ લવાલ ગામ. તો જઈએ અને ત્યાં એને એકદમ વ્યવસ્થિત રહેવાની અને ખાવા પીવાની સગવડ કરી આપી. તો તમે કન્ટિન્યુ એપિસોડમાં બન્યા રહો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો.
સો નમસ્કાર. અને આપણા ખાસ અમારો ભાઈ એવો નરેશભાઈ આહિર સ્પેશિયલી સુરતથી આવ્યા છે અને ભાઈને બી જવાબદારી આપણે આપી છે કે બધી જગ્યાએ તો અમે નથી પહોંચી શકતા, સો એમના વિસ્તારની અંદર અને જે બી મેળા મારો વિડીયો જોઈ રહ્યા છે ગુજરાતના દરેક જિલ્લાવાળા મારા જે મિત્રો છે એમને પણ જવાબદારી આપું છું કે તમારી આસપાસ એવા કોઈ વડીલો હોય જે ખૂબ તકલીફમાં હોય ને ખૂબ અઘરી જિંદગી જીવતા હોય, એમને પ્લીઝ આપણા વૃદ્ધાશ્રમે લઈને આવો. તો આપણા નરેશભાઈ આહિર, એમનું ફેસબુક પેજ, આપણું એમનું યુટ્યુબ અને એમની ઇન્સ્ટા આઈડી નરેશભાઈ આહિર તમે સર્ચ કરી શકો છો. ખૂબ સરસ કામ કરે છે Nareshbhai Foundation. સો એ એક આપણા બાને લઈને આવ્યા છે. બા, તમારું નામ શું છે?
રાધા રાધાબા.
રાધાબા. સો રાધાબા, સુરતમાં કઈ જગ્યાએ રહો છો બા?
પાટોરામ.
પાસોદરા. તો એકલા જ છો ઘરે?
નહીં, છે મારો છોકરો.
છોકરો છે. સો એમનો છોકરો છે,
ઘર મારા ઘરવાળા છે, મારા બેબી છે, બાબો છે.
છોકરો બી છે, ઘરવાળા બી છે, બેબી છે. તો પછી શું તકલીફ થઈ બા અહીંયા આવવું પડ્યું તમારે?
મને સાચવતા નથી.
સાચવતા નથી. કેટલી ઉંમર થઈ બા તમારી?
તો છપ્પન
હા,
છપ્પન વર્ષ થયા તમારે.
છપ્પન.
પચાસ સાઠ
તમારા ઘરમાં વાત કરી ના કે ભાઈ તમે આવું કેમ કરો છો,
એ મને એમ કે મારી બેબી ચાટલો થઈ ગયો કે પછી કે માર નાખે એમ કરવા.
મારી નાખવાનું કહે છે. તો આ ખબર નહીં, આ સુરતની અંદર ને અમદાવાદની અંદર સૌથી વધારે સમસ્યાની વાત કરીએ તો આ બે સિટી એવા છે જ્યાં સૌથી વધારે કેસ આ બાબતમાં આવી રહ્યા છે. એક અમદાવાદ અને એક સુરત. મારી નાખવાની વાત કરી રહ્યા છે. શું તમારા હસબન્ડનું નામ શું છે?
શાંતિભાઈ, શાંતિભાઈ દેવ મોરે.
શાંતિભાઈ. એમને ખબર છે તમે આગળ આવ્યા છો?
એને નથી ખબર, કીધું ને.
નથી કીધું? એ કીધા વગર નીકળી ગયા છો?
હા, ના આવવાના મને એ કારખાને ગયા પછી આવવા ન દે મને.
તમારે કહીને જવું ને? અચ્છા, આવવાના એવું કે છે, બરાબર.
હા,
પણ વાંધો નહીં, અમે ઈચ્છીએ છીએ કે એમનું સારું એવું સમાધાન થાય અને તકલીફ છે એમનું શોર્ટ આઉટ થાય. નહીંતર આવી જિંદગી કેટલા વર્ષથી બા જીવો છો તમે?
ઘણું થયું મારે મારા.
વીસ પચીસ વર્ષ થઈ ગયા છે, પચીસ છવ્વીસ
હા, એટલા પચીસ વર્ષ.
પચીસ વર્ષથી. તો ખબર નહીં, તકલીફો ઘણી છે, પણ અમે ઈચ્છીએ છીએ કે આવા તકલીફોવાળા કોઈના કોઈ સ્વરૂપે આપણે માધ્યમ બનીએ અને કદાચ એમની તકલીફો બહાર આવે. એવું નથી કહેતો એ દુઃખી હશે, ખાધે પીધે દુઃખી હશે, પણ ખાલી ફક્ત ભોજન અને સારું રહેઠાણ એ દુઃખનું કદાચ કારણ ના પણ હોય. ઘણી બીજી ઘણી સમસ્યાઓ હોય જે કદાચ તમારા સુધી પહોંચે, લોકો સુધી પહોંચે અને કદાચ એમની જિંદગી બદલાય. સો મારો ઉદ્દેશ એક જ છે કે એમની જિંદગી બદલાય. શું કહેશો નરેશભાઈ?
ને નહીં, સાચી વાત છે તમારી. અને ખરેખર સમાજમાં ઘણી બધી જગ્યાએ એવું થઈ રહ્યું છે, પણ કોઈને કોઈ રીતે માણસ પોતે અંદર અંદર રીબાય છે, બહાર આવીને કહી નથી શકતા. બાકી આ એક દાદીની વાત નથી, આવા સમાજમાં હા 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 એમ
આવા અઢળક દાદી છે, કદાચ એમને હિંમત કરી છે ઘર બહાર નીકળીને, એવા અઢળક દાદી હશે જે
અઢળક દાદી છે કે જે પોતાની અંદર આવી રીતે રીબાઈ રીબાઈને જીવે છે. અને આપણે પણ અત્યારના યંગસ્ટરો અથવા તો અત્યારનું જે સમાજ છે એવું સમજી રહ્યા છે કે હવે એની ઉંમર નથી, મતલબ ઉંમર થઈ ગઈ છે એટલે એવડા લોકોને હવે કંઈ કામના નથી, એમ છોડી દેવાના.
છોડી દે, એમની રીતે છોડી દેવાના, જીવે મરે આપણે કંઈ લેવા દેવા નહીં રાખવાનું, એવું વિચારે છે લોકો.
પેલા કેમ હા એમ હા, એટલે આ એક માનવતા મરવાના ટાણે આવી એવું કહી શકે આપણે બાપુ, બરોબર ને?
બિલકુલ. સો એક અપીલ છે કે તમારી આસપાસ આવું કોઈ જરૂરિયાતવાળું હોય, તકલીફ હોય, એ મરી જાય એની રાહ ના જોતા, બરાબર?
ચોક્કસ ચોક્કસ, સાચી વાત છે.
પછી અફસોસ થશે. કારણ કે ઘણા કિસ્સાની અંદર હવે તો ગુજરાતની અંદર એક એવી જગ્યા છે કે તમે આંખો મીચીને મરતા પહેલાં એવું લાગે કે મરી જવું છે, મરતા પહેલાં એકવાર અમારા આશ્રમની મુલાકાત લો, પછી આપણે બધું નક્કી કરીશું.
નહીં નહીં,
સો પ્લીઝ લડો, જિંદગી મરવા માટે નથી, જિંદગી જીવવા માટે છે. તકલીફો કદાચ આવશે, પણ આવો એ તકલીફોનું સોલ્યુશન શોધીએ. આપણે બધા મળીને આવી જિંદગીને કંઈક જેટલી પણ જિંદગી વધી છે એમને હસી ખુશી વિતાવે એવો પ્રયત્ન કરીએ. Thank you so much.
શિક્ષણ એ જ કલ્યાણ સંકુલમાં મહિપત બાપુને ત્યાં આવ્યા છે. એક દાદી હતા જે ઘણી બધી જીવનમાં પોતાના શું કહેવાય એવા દુઃખો વેઠી પોતાના ઘરના જ લોકો એ લોકોને ઘણા બધા મેણા ટોણા મારી અને એવી હદ સુધી એની માનસિક સ્થિતિ એવી કરી દીધી કે ભાઈ દાદીને એટલો ડર બેસી ગયો છે મનમાં કે આ લોકો મને ગમે ત્યારે મારી નાખશે. કેમ કે એમના દીકરા છે એ એને કહે કે હું તને દસ્તો લઈને મારી નાખીશ. ક્યાં સુધીની વાત છે દોસ્તો કે એક માએ એ દીકરાને નાનપણથી એનું બધું નવરાવી ધોવરાવી અને ખવડાવી પીવરાવીને અત્યાર સુધી ભણાવી ગણાવીને એવડો મોટો કર્યો હોય ને જ્યારે એ મા બાપને એવું કહે તો એ માની વેદના કેવી હશે. તો આજે માની બહુ બધી હદ પૂરી થઈ ગઈ ત્યારે માએ અમારા વિડીયોના માધ્યમથી અમને ફોન કરીને કીધું કે ભાઈ મને કાં તમે ગમે જગ્યાએ મૂકી દો ને કાં હું મરી જાઉં એવી રીતનું. એટલે પછી આજે મારાથી ન રહેવાનું અને દાદીને લઈ અને અમે આવી ગયા છીએ અહીંયા આશ્રમે, બાપુના આશ્રમે, વૃદ્ધાશ્રમ.
સો thank you Nareshbhai, ખૂબ ખૂબ આભાર કે તમે કોઈ જરૂરિયાતમંદના મતલબ માધ્યમ બન્યા છો અને તમને પણ અપીલ કરીએ છીએ.
નહીં નહીં, ચોક્કસ
Thank you so much. વિડીયોને ખૂબ શેર કરજો, નરેશભાઈને ખૂબ સહકાર આપજો, ખૂબ સરસ કામ કરે છે. કારણ કે સેવા કરવી એટલી સરળ નથી.
ચોક્કસ,
સેવા કરીએ એટલે સો આંગળીઓ પણ ઉઠે છે, બદનામી, બીજી ઘણી બધી વાતો બધું જ આવે છે, પણ આ બધું સાઈડમાં મૂકીને જ્યારે કંઈક સારું કરવા નીકળીએ ત્યારે ટકી રહેવું ખૂબ અઘરો વિષય હોય છે.
હા
સો તમારો આ શરૂઆતનો સમય છે નરેશભાઈ, એટલે ઘણું બધું આવશે, પણ એ બધામાં ના પડતા, બસ કામ ચાલુ રાખજો.
ચોક્કસ ચોક્કસ, નહીં નહીં,
અને જ્યારે તમારું કામ દુનિયા યાદ કરશે, દુનિયાને ખબર પડશે કે યાર ના કામ કરે છે, પછી આંગળી કરવાવાળા કે બોલવાવાળા કોઈ નહીં હોય, ફક્ત તમે એકમાત્ર કામ કરવાવાળા છો.
સાચું, ચોક્કસ,
સો તમને બહુ બધી શુભેચ્છાઓ અને મારા જેટલા પણ ચાહક મિત્રો છે દરેકને અપીલ કરું છું, નરેશભાઈને બધા ફોલો કરજો અને એમને બધા સહકાર આપતા રહેજો. ધન્યવાદ.
નહીં નહીં, thank you thank you બાપુ. અને બસ આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહો.
બિલકુલ ભાઈ, બિલકુલ.
Eight two double zero five six double four five six double four double four three four. દૂરથી લઈ લેજો, વાંથી નહીં આવે, વાંથી ઠેઠ આવશે. હા, વાહ, વાં તો નામ લખ.
સૌરભ કાકા શું કહે છે?
ઓમ શાંતિ. તમે કયો કેમ આવે એ રહેવું છે ને હવે તમારે ગમશે ને તમને?
હા હા, રેવું. હા હા
જો અહીંયા ઘણા બધા વૃદ્ધ દાદા દાદીઓ છે, હે ને?
હા હા હો હો
શાંતિથી રહેજો, ખાઈ પીને આનંદ કરો ને. હવે ભગવાનનું નામ લ્યો, હવે ડરવાની કોઈથી જરૂર નથી આપણે. કેમ રડો છો દાદી હવે?
હા
જો અહીં શાંતિથી રહો, ખાઈ પીને આનંદ કરો ને દાદા.
હા હા.
તો દોસ્તો ફાઇનલી તમે જોઈ શકો વૃદ્ધાશ્રમ. ઘણા અહીંયા ઘણા બધા એવા વૃદ્ધ દાદા દાદીઓ છે જે નિરાધાર છે અથવા તો જેને ઘર રાખતા નથી, તો એવા બધા જ દાદા દાદીઓને અહીંયા મહિપત બાપુ બધાને વ્યવસ્થિત રીતે ટેન્ટ ટાઈમ ખાવું પીવું રહેવું અને એકદમ આનંદથી ખુલ્લા વાતાવરણમાં ગામડામાં બહુ મસ્ત મજાની જગ્યા છે. તો બધા જ દાદા દાદી એકદમ શાંતિથી રહે છે અને આનંદથી રહે છે. તો બસ કાંઈ નહીં, તમે પણ આવા જો કોઈ નિરાધાર નિસહાય અથવા તો ઘરેથી હેરાન કરતા હોય તો અવશ્ય એવા દાદા દાદી હોય ઘરે હેરાન કરતા હોય અથવા તો કાંઈ ઘરેથી પરેશાની હોય તો અવશ્ય અહીંયા લાવી શકો, અથવા ઘરે રાખતા ન હોય તો અહીંયા મૂકી શકો. મતલબમાં તમને એવો કોઈ કોન્ટેક્ટ હોય તો અવશ્ય અમારી હેલ્પલાઇન પર જઈ અમને કોન્ટેક્ટ કરી જણાવી શકો. જય હિન્દ, જય ભારત.